નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજકોટ એરપોર્ટ હવે 24 કલાક કાર્યરત. પાકિસ્તાન દ્વારા એરસ્પેસ બંધ કરાયા બાદ રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ 3 મહિના માટે 24 કલાક ખુલ્લો રાખવાનો નિર્ણય લેવાયો છે. દુબઈ, ઓમાન, દોહા જેવી ફ્લાઇટોની ઇમરજન્સી લેન્ડિંગ માટે આ તૈયારી કરાઈ છે. અમદાવાદ એરપોર્ટ વ્યસ્ત હોવાને પગલે રાજકોટને વિકલ્પરૂપે પસંદ કરાયું છે. એરપોર્ટ ઓથોરિટીએ 50 જેટલા વધારાનો સ્ટાફ, કસ્ટમ અને ઇમિગ્રેશન સુવિધાઓ સાથે તાત્કાલિક વ્યવસ્થા શરૂ કરી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા વધારાઈ. પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં સુરક્ષા કડક કરવામાં આવી છે. પોરબંદર સહિત માછીમાર વિસ્તારોમાં બોટ એસોસિએશન દ્વારા માછીમારોને શંકાસ્પદ બોટ, ડ્રોન કે હલચલ જોવા મળે તો તાત્કાલિક જાણ કરવાની સૂચના અપાઈ. ભારત પાકિસ્તાન જળસીમા નજીક માછીમારોને વિશેષ સતર્ક રહેવા જણાવ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 27 એપ્રિલથી મેટ્રો ગાંધીનગર સચિવાલય સુધી જશે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો રૂટમાં 27 એપ્રિલથી 7 નવા સ્ટેશનો પર મેટ્રો ટ્રેન દોડશે. નવી મેટ્રો કોટેશ્વર રોડથી લઈને સચિવાલય સુધી જશે. હાલમાં 8 સ્ટેશનો ઉપર નવા સ્ટેશનોમાં Vishwakarma college, Tapovan circle, Narmada canal, sector 10 અને સચિવાલયનો સમાવેશ થાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 6 સફાઈ કર્મચારીઓના મોત. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર આજે સવારે અકસ્માત થયો, જેમાં 6 સફાઈ કર્મચારીઓના મોત થયા તો 5 કર્મચારીઓ ગંભીર રીતે ઘાયલ થયા. ફિરોઝપુર ઝિરકા પોલીસ સ્ટેશન હદ હેઠળ આ ઘટના ઘટી હતી. આ અકસ્માત ઇબ્રાહીમબાસ ગામ પાસે થયો હતો. દરમિયાન પિકઅપ ટ્રકના ચાલકે નિયંત્રણ ગુમાવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આતંકવાદીઓ સામે કાર્યવાહી શરૂ. પહેલગામ હુમલા બાદ ભારતે કાશ્મીરમાં આતંકવાદીઓ સામે કાર્યવાહી શરૂ કરી દીધી છે. પૂંછમાં આતંકવાદીઓ સામે સુરક્ષા દળોનું સંયુક્ત ઓપરેશન શરૂ થયું. રાજૌરી પૂંછ હાઈવે પર ભારે સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા. સુરક્ષા દળો આતંકવાદીઓને શોધી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભૂપેન્દ્ર પટેલે ભાવનગર જઈ મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપી. જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર થયેલા આતંકવાદી હુમલામાં જે 27 લોકોના મોત થયા છે તેમાં 3 લોકો ગુજરાતના છે, જેમાં ભાવનગરના પિતા પુત્ર અને સુરતના એક વ્યક્તિનો સમાવેશ થાય છે. ત્રણેય મૃતકોના મૃતદેહ તેમના વતન પહોંચ્યા છે, જ્યાં તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે લોકો ઉમટ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ભાવનગર પહોંચ્યા હતા અને મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ આપી.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પહેલગામ હુમલા પછી કાશ્મીર ઘાટી સુમસામ. પહેલગામમાં આતંકવાદીઓએ પ્રવાસીઓ પર ધડાધડ ગોળીઓ ધરબી હતી. આ હુમલામાં 27 લોકો માર્યા ગયા, જ્યારે 20થી વધુ ઘાયલ થયા. આ ઘટના બાદ પૃથ્વીનું સ્વર્ગ કહેવાતું કાશ્મીર જાણે સુમસામ ભાસી રહ્યું છે. પ્રવાસીઓ બને તેટલી વહેલી તકે ત્યાંથી નીકળી રહ્યા છે. એક દિવસ પહેલા પ્રવાસીઓથી ગુંજતી બેસરણ ખીણ પણ આજે જાણે એકલતા અનુભવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આતંકવાદી હુમલામાં ધરપકડ. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પહેલી ધરપકડ કરવામાં આવી. દક્ષિણ કાશ્મીરમાંથી 12 શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવી અને તેમની પૂછપરછ કરી. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેટલાક સ્થાનિક લોકોએ પણ પ્રવાસી પર હુમલો કરનારાઓને ટેકો આપ્યો. આવી સ્થિતિમાં આતંકવાદીઓના સ્થાનિક નેટવર્ક વિશે પણ માહિતી મળી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.